એ બે તું બે.
રોવા તો રોતો કઈ હારા લાગીએ આપણે.
તમે લુંગી હાલો.
એટલે આહુડા બાહુડા લોહીના મરદ માણસને આહુડા ના હારા લાગે. કેમ આમ કરે છે?
શી ખબર?
કેમ?
મરી જવું હોય.
અરે મરાય નહીં ભલામણ. તારે એવું વળી શું દુખાઈ ગયું? તું મરવાની વાતો કરવા માંડ્યો?
ઓ રૂપારા નહીં ને એટલે.
આ લે લે, રૂપારા ના હોત મરી જવાનું. હું એ રૂપારો નથી અને તું તો રૂપારો નથી ને. તું આના સામું જો કેવો કદરૂપો હે, કારોન જાડોન, તો એને કોઈ દી મરવાની વાતો કરી? અને તું ભલા માણસ મરવાની વાતો કરે હે?
કોઈ છોકરી બરાબર લઈ તાકતી એટલે.
અરે ભલા માણસ છોકરી સામું ના જોવે તો શું એમાં મરી જવાનું? મારા સામું કોઈ ના જોતી અને તારા સામું કોઈ જોતી નહીં ને. આને જોતું, આને તો કોઈ આ કોકને સામું જોવે ને તો ઓલી શું કે ખબર હે, વાંદરા જેવા શું માર સામું જોવે હે, ઓલી બાજુ ફર ન કર કે ચંપલ ભેગું મોઢું ફેરવી નાખીશ. તો એને કોઈ દી મરવાની વાતો કરી? ભલા લે, 10મામાં ફેલ હોય તો બીજો ટ્રાય મારવાનો, એમાં કઈ મરવાની વાતો ના કરવાની હોય.
દવામાં વહેલું.
અને તું તો 10મામાં ફેલ હે ને, કદાચ બીજી વાર ટ્રાય મારીશ તો પાસે થઈ જઈશ. આને જો તું, આ બાલ મંદિરમાં જ ફેલ હે તો એ કોઈ દી મરવાની વાતો કરે હે? એમાં મરવાનું આમ મરદ બનો, મરદ.
મરદ બના મરદ.
હા,
મારી ગામમાં કઈ ઇજ્જત નહીં.
લે, ગામમાં કઈ ઇજ્જત ના હોય તો મરી જવાનું હોય? ગામમાં તો મારી કઈ ઇજ્જત નહીં અને તારી તો ગામમાં નહીં ને. આને જો તું, આની તો ઘરમાંય નથી. ઘરે બધા ગારું કે રોટલાથી વધારે જ ગારું ખાય છે, તો એ કોઈ દી મરવાની વાતો કરે હે? એ મરવાનું ના હોય ભલા માણા, ઢીલો ના પડતો. હવે કોઈ દી મરવાની વાત ના કરતો મારી કને.
મારા માથે દેણું થઈ ગયું, બાઇક વેચવું પડશે.
લે, દેણું થઈ ગયું એમાં અને બાઇક વેચવાની? આને જો તું, આના માટે દેણાનો પાર નથી. એને એની જમીન વેચી નાખી, ઘર વેચી નાખ્યું, બધું વેચી વેચીને ખાઈ ગયો, તો એ ભણનો દીકરો કોઈ દી મરવાની વાતો કરે હે? મરદ થા મરદ, મરદ બનીને જીવો.
તું બુડા મરવાની વાતો કરે હે.
હા,
હવે મારી જિંદગીમાં કઈ જીવાય એવું નહીં.
અરે એમાં પણ મૂંઝાવાનું ના હોય. તું તારી જિંદગીનું નહીં, આના સામું જો તું, આની જિંદગીમાં શું જીવવા જેવું હે? ધૂળ પડી આની જિંદગીમાં, ધિક્કાર છે આની જિંદગીમાં. તો એ મરદ જીવે રહ્યો ને ભણનો દીકરો, બધાના માથા પડીને આના જેવો મરદ બન તું.
મને તો મારી જિંદગી ઉપર શરમ આવે છે.
અરે ભલા માણસ, શરમ ના રાખવાની હોય. આને જો તું, આની જેમ બે શરમ બન, બે શરમ. આને ભલના દીકરાને કે શરમ જ ના આવે. વગર આમંત્રણ ગમે તે ખાવાનું હોય ને પહોંચી જ જાય અને આ થાળી ભરી લે, હર હેઠી ટેટ કરીને અને પછી ધરીને ખાય. આને કાંઈ જરી કાંઈ શરમ નહીં. જો બાપની ગારું ખાય, માની ગારું ખાય, ભૈયાની ગારું ખાય, બેનાની ગારું ખાય, આખા કુટુંબની ગારું ખાય, આખા ગામની ગારું ખાય. અરે ભલા માણા, તારી જિંદગી તો હારી, આની જિંદગી જો, આની જિંદગીમાં તો ધૂળ પડી, આને શરમ આવવી પડે આવી જિંદગી જીવતા.
લાવજો લોંગી લાવજો.
તોય ભણનો દીકરો જીવે રહ્યો ને, મરી ના જવાય મરદ. લાલિયા, એ લાલિયા, તું ના મરતો, એ મરી ગયો લાગે. હાલ લુંગી લેતો હું મારી.
ગયો.